નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આધારકાર્ડ ધારકો સાવધાન! જી હા મિત્રો, 1જાન્યુઆરી 2026ના મહિનામાં સાત મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે, જેમાં સુકન્યા સમૃદ્ધિ યોજનાને લઈને, ઘરેલું ગેસ સિલિન્ડરમાં રાહત દરને લઈને, પાન કાર્ડ અને આધારકાર્ડ લિંક પ્રોસેસને લઈને વગેરે જેવા જે સાત મોટા ફેરફારો છે, જે મિત્રો 1જાન્યુઆરી 2026ના મહિનામાં થવા જઈ રહ્યા છે. આધારકાર્ડ ધારકો ખાસ જોઈ લેજો, જાણી લેજો અને સમજી લેજો. વિગતવાર માહિતી આજના વિડીયોમાં. મિત્રો, આ સાત મોટા ફેરફારો વિશે સંપૂર્ણ માહિતી વિડીયોના મારફત આપણે જોવાના છે. તો મિત્રો, આ ફેરફાર વિશે તો મિત્રો, ક્રેડિટ સ્કોર નિયમોમાં મોટો ફેરફાર થયો છે. નવા વર્ષથી ઉધાર લેનારાઓ માટે સૌથી મોટો ફેરફાર ક્રેડિટ સ્કોર રિપોર્ટિંગમાં હશે. અત્યાર સુધીમાં ક્રેડિટ બ્યુરો એટલે કે સિબિલ વગેરે સામાન્ય રીતે માસિક ધોરણે ડેટા અપડેટ કરતા હતા, પરંતુ મિત્રો, 1જાન્યુઆરી 2026થી ક્રેડિટ સ્કોર સાપ્તાહિક ધોરણે અપડેટ કરવામાં આવશે. લોન ઈએમઆઈ અથવા તો ક્રેડિટ કાર્ડ બિલ ચૂકવવા માટે એક દિવસનો વિલંબ પણ તમારા સ્કોરને તાત્કાલિક અસર કરશે. જે ગ્રાહક સમયસર ચૂકવણી કરે છે તેઓ તેમના સ્કોરમાં ઝડપી સુધારો જોશે, જેનાથી મિત્રો, તેમના માટે લોન મેળવવાનું સરળ બનશે. તેમના પછી વાત કરીએ મિત્રો બીજા ફેરફાર વિશે, તો મિત્રો, નાની બચત યોજનાઓના વ્યાજ દરોમાં ઘટાડો શક્ય છે. મિત્રો, 31 ડિસેમ્બરે નાની બચત યોજનાઓ જેમ કે પીપીએફ, સુકન્યા સમૃદ્ધિ યોજના તેમજ એનએસસી વગેરેમાં રોકાણકારદારો માટે એક મહત્વની તારીખ છે. સરકાર દ્વારા ક્વાર્ટરમાં વ્યાજ દરોની સમીક્ષા કરે છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ તાજેતરમાં 5 ડિસેમ્બરે રેપો રેટમાં 0.25% ઘટાડો કર્યો છે, જે તેને 5.25% પર લાવ્યો છે. રેપો રેટમાં ઘટાડા પછી બોન્ડ યીલ્ડમાં ઘટાડો થયો છે. તેથી એવી શક્યતા છે કે સરકાર 1જાન્યુઆરી 2026થી શરૂ થતા ક્વાર્ટર માટે નાની બચત યોજનાઓ પર વ્યાજ દરોમાં ઘટાડો જાહેર કરી શકે છે. જો મિત્રો, તમે રોકાણ કરવાનું આયોજન કરી રહ્યા છો તો 31 ડિસેમ્બર પહેલા નિર્ણય લેવો એ સમજદારી ભર્યું રહેશે કે વર્તમાન દરો લોક કરવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો ત્રીજા ફેરફાર વિશે, તો મિત્રો, આઈટીઆર ફાઇલિંગ 31 ડિસેમ્બરે છેલ્લી તક છે. મિત્રો, નાણાકીય વર્ષ 2024-25 માટે આવકવેરા રિટર્ન આઈટીઆર ફાઇલ કરવાની છેલ્લી તારીખ 31 જુલાઈ હતી. જે કરદારો માટે અંતિમ તારીખ ચૂકી ગયા છે તેમના માટે વિલંબિત રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ મિત્રો 31 ડિસેમ્બર 2025 છે. જો તમે 31 ડિસેમ્બર સુધીમાં તમારું રિટર્ન ફાઇલ નહીં કરો તો તમે તમારા ટેક્સ રિફંડ દાવો કરી શકશો નહીં. તેમજ મિત્રો, 31 ડિસેમ્બર પછી તમારું રિટર્ન ફાઇલ કરવા માટે તમારે અપડેટ રિટર્ન એટલે કે આઈટીઆરયુ નો ઉપયોગ કરવો પડશે, જે વધુ ખર્ચાળ હશે. તેમજ મિત્રો, 12 મહિનાની અંદર ફાઇલ કરવા પર કુલ ટેક્સના 25%નો વધારાનો દંડ લાગશે. 24 મહિનાની અંદર તમારું રિટર્ન ફાઇલ કરવા પર કુલ ટેક્સના 50%નો વધારાનો દંડ લાગશે.
તેમજ મિત્રો, 36થી 48 મહિનાની વિલંબથી 60થી 70 ટકાનો વધારાનો કર લાગી શકે છે. તેમના પછી વાત કરીએ મિત્રો ચોથા ફેરફાર વિશે, તો મિત્રો, યુપીઆઈ અને ડિજિટલ પેમેન્ટ્સ કડક બનાવવા. મિત્રો, ડિજિટલ અને બેન્કિંગ છેતરપિંડીના વધતા જવાબમાં 1જાન્યુઆરી 2026થી ડિજિટલ ટ્રાન્ઝેક્શનના નિયમો વધુ કડક બની રહ્યા છે. સરકાર અને આરબીઆઈના નિર્દેશ મુજબ યુપીઆઈ પ્લેટફોર્મ જેમ કે ગૂગલ પે, ફોન પે અને વોટ્સએપને હવે વધુ કડક કેવાયસી પ્રક્રિયાનું પાલન કરવાની જરૂર પડશે. નવા નિયમો નકલી એકાઉન્ટને રોકવા માટે મિત્રો, મોબાઈલ નંબર વેરિફિકેશન અને એકાઉન્ટ લિંક પ્રક્રિયાઓમાં વધારાના સુરક્ષા સ્તરો ઉમેરે છે. તેમના પછી વાત કરીએ મિત્રો પાંચમા ફેરફાર વિશે, તો મિત્રો, પાન કાર્ડ અને આધાર કાર્ડને લિંક કરવામાં નિષ્ફળતા તમારા પાન કાર્ડને નિષ્ક્રિય કરી શકે છે. નાણાકીય નિયામકકારોએ સ્પષ્ટતા કરી છે કે તમારા પાન અને આધાર કાર્ડને લિંક કરવું ફરજિયાત છે. જો તમે હજુ સુધી આ પ્રક્રિયા પૂર્ણ કરી નથી, તો મિત્રો, 1જાન્યુઆરી 2026થી તમને નોંધપાત્ર મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમારા પાન કાર્ડને લિંક કરવામાં નિષ્ફળતા નિષ્ક્રિય પાનમાં પરિણમી શકે છે. આનાથી મિત્રો, ટેક્સ રિફંડમાં વિલંબ, બેંક ખાતા ખોલાવવામાં મુશ્કેલીઓ અને મિત્રો, મ્યુચ્યુઅલ ફંડ અથવા તો શેર બજારમાં રોકાણ અટકી શકે છે. તેમના પછી વાત કરીએ મિત્રો છઠ્ઠા ફેરફાર વિશે, તો મિત્રો, એલપીજી અને ઈંધણના ભાવમાં ફેરફાર. મિત્રો, ઓઇલ માર્કેટિંગ કંપનીઓ ઓએમસીએસ દર મહિનાની પહેલી તારીખે ઈંધણના ભાવની સમીક્ષા કરે છે. એલપીજી, સીએનજી અને મિત્રો એટીએફ એટલે કે મિત્રો એવિએશન ટર્બાઇન ઈંધણ માટે નવા ભાવ 1જાન્યુઆરી 2026ના રોજ જાહેર કરવામાં આવશે. આ ભાવ આંતરરાષ્ટ્રીય ક્રૂડ ઓઇલના ભાવોના આધારે બદલાઈ શકે છે, જે રસોડાના બજેટ અને મિત્રો મુસાફરી પર સીધી અસર કરશે. તેમના પછી મિત્રો વાત કરીએ છેલ્લે સાતમા ફેરફાર વિશે, તો મિત્રો, નવો આવકવેરો કાયદો નજીક આવી રહ્યો છે. મિત્રો, નવા વર્ષમાં કર પ્રણાલીમાં વધુ એક ઐતિહાસિક પરિવર્તન આવશે. કેન્દ્ર સરકારની જાહેરાત મુજબ 1961નો જૂનો આવકવેરો કાયદો ટૂંક સમયમાં ઇતિહાસ બની જશે. નવો આવકવેરો કાયદો 1 એપ્રિલ 2026થી અમલમાં આવશે. તેનો હેતુ કર પ્રક્રિયાને સરળ બનાવવા અને મુકદમા ઘટાડવાનો છે. નવા વર્ષમાં બદલવામાં આવી શકે તેવા દંડ અને કડક નિયમોની અસર ટાળવા માટે 31 ડિસેમ્બર સુધીમાં આઈટીઆર ફાઇલિંગ અને રોકાણ જેવા મહત્વપૂર્ણ કાર્યો પૂર્ણ કરવાની સલાહ આપવામાં આવે છે. તો મિત્રો, મુખ્ય આ સાત મોટા ફેરફારો હતા, જે રોજિંદી જીવનનો સામાન્ય નાગરિક માટે ખૂબ જ જાણવા જરૂરી હતા, જેમાં મિત્રો યુપીઆઈ ટ્રાન્ઝેક્શન થી લઈ અને મિત્રો ક્રેડિટ સ્કોર સુધીના મોટા મહત્વના સાત મુખ્ય નિયમો ફેરફારો જોવા મળી શકે છે, જે મિત્રો 1જાન્યુઆરી 2026થી આ સાત મહત્વના ફેરફારો લાગુ થવા જઈ રહી.